હેલો ગાઈસ, હવે આપણે આવી ગયા છે ફરીથી ખેતરમાં. ખેતરમાં આવી ગયા છે. મીઠા લીમડાના પાન છે, જેઓ મીઠા લીમડાના પાન થોડા તોડી લઈએ. થોડા મીઠા લીમડાના પાન, કઢી પત્તા કઢી બનાવવા માટે. જેવો આ મીઠા લીમડાના પાન, મસ્ત પાન છે. મસ્ત પાન મીઠા લીમડાના. ખેતરમાં મસ્ત વાતાવરણ છે, જેવો વરસાદ હમણાં રોકાઈ ગયો છે. વરસાદ રોકાઈ ગયો છે. હેલો ગાઈસ, હવે આપણે આવી ગયા છે ફરીથી ખેતરમાં. ખેતરમાં આવી ગયા છે. મીઠા લીમડાના પાન છે, જેઓ મીઠા લીમડાના પાન થોડા તોડી લઈએ. થોડા મીઠા લીમડાના પાન, કઢી પત્તા કઢી બનાવવા માટે. જેવો આ મીઠા લીમડાના પાન, મસ્ત પાન છે. મસ્ત પાન મીઠા લીમડાના. ખેતરમાં મસ્ત વાતાવરણ છે, જેવો વરસાદ હમણાં રોકાઈ ગયો છે. વરસાદ રોકાઈ ગયો છે. વરસાદને લીધે બાજરી બગડી ગઈ છે.
બાજરી તો વહેલા હુકાઈ જશે, પોચો છે તે નહીં. આ પાકો છે એટલે હુકાઈ જશે, પણ એ ઊભી ને ઊભી ઉગી જશે. આ ભાઈ તો ઉજેલા બાજરી નહીં રૂખો બા. હા, પાછી વધારે દીધી તેમાં ઉગે.
વરસાદ પડ્યો ને એટલે.
આ જો જે ઊભી બાજરી પર પાણી પડ્યું તે.
હા.
એ પછી પાણી ભરી જાય ઊંઘે. હા.